ધારી રેલવે સ્ટેશન રોડ ઉપર પાસેની ગલીમાં આશરે ત્રણેક વાગ્યાની આસપાસ આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો અને લોકો આગ ઠારવામાં લાગી ગયા હતા. આ સાથે તંત્રને જાણ કરતા ઉપરી અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને આગ ઠારવામાં લાગી ગયા હતા. ધારી ગ્રામ પંચાયતને જાણ કરતા ત્યાંથી પાણીનું ટેન્કર, જેટિંગ મશીન આવી પહોંચ્યા હતું, પરંતુ તેમ છતાં આગ કાબૂમાં ન આવતા ધારી મામલતદારે ચલાળા બગસરા ફાયર ફાઇટરને ફોન કરતા તાત્કાલિક પહોંચી ગયા હતા. પરંતુ સૌથી શરમજનક બાબત તો એ છે કે ધારી ગણાય છે તાલુકો, પરંતુ અહીં ફાયર ફાઇટરની કોઈ સુવિધા જ નથી. આવી રીતે અચાનક આગ લાગે તો શું કરવાનું? બહારથી ફાયર ફાઇટર આવે તેની રાહ જોવાની? અને અચાનક આગ લાગે ત્યારે આ સદનસીબે આગમાં જાનહાનિ થઈ નથી, પરંતુ આ તકે ધારી પ્રાંત અધિકારી જાડેજા સાહેબ, ધારી મામલતદાર વ્યાસ સાહેબ, ધારી પીઆઈ દેસાઈ સાહેબ, ટીડીઓ ભટ્ટ સાહેબ અને ધારી પોલીસ સ્ટાફ મિત્રો, ધારી ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સ્ટાફ અને ધારીના સેવાભાવી લોકો આવી આગને ઠારવામાં મદદ કરી હતી. આગ શેનાને કારણે લાગી હતી તેની કોઈ હજી માહિતી મળી નથી. અધિકારીઓ, પદાધિકારીઓ થોડુંક ધ્યાન આપે અને ફાયર ફાઇટર વસાવી આપે તો આગમાં કોઈની કિંમતી વસ્તુ બળીને ભસ્મીભૂત ન થાય. Good 24 news channel, reporter Jayesh Jethwa, Dhari.